નમસ્કાર મિત્રો, આજે એક ઓગસ્ટ બે હજાર પચીસના શુક્રવારના હું આ એક રોજ વીડિયો બનાવું છું. આજના વિડીયોની અંદર મિત્રો આપણે ગુજરાતમાં કયા વિસ્તારોમાં સારો વરસાદ પડશે, મધ્યમ વરસાદ પડશે કે જોરદાર વરસાદ પડશે તેના ઉપર આપણે ચર્ચા કરવાના છે અને આવતા અઠવાડિયા સુધીનું રેકોર્ડ જે છે મિત્રો, આખો રિપોર્ટ છે એ આજના વિડીયોમાં હું દેવાનો છું. સૌથી પહેલી વાત કરીએ આપણે કે ભાઈ એકથી ને ત્રણ તારીખ સુધીનો વરસાદની આપણે વાત કરીએ તો એકથી ને ત્રણ તારીખ સુધીના વરસાદમાં આપણને છાંટા છવાયા જેવો વરસાદ જોવા મળશે, એટલે કે કોઈ ખાસ મોટો વરસાદ આપણને એકથી ને ત્રણ તારીખ સુધી આપણને કોઈ પણ ગુજરાતના વિસ્તારોમાં જોવા નથી મળવાનો. હવે આપણે વાત કરીએ કે આપણને જોરદાર વરસાદ ક્યારે પડશે, તો કે ભાઈ ત્રણથી લઈ અને સીધી સાત તારીખ સુધી આપણને અમુક વિસ્તારોની અંદર જોરદાર વરસાદ મિત્રો આપણને જોવા મળી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતની વાત કરું તો વલસાડ છે, નવસારી, ડાંગ, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ અને ખંભાત મિત્રો આ જગ્યાએ આપણને વધારેમાં વધારે ચાન્સ છે કે છથી ને સાત ઇંચ સુધીનો વરસાદ આપણને દક્ષિણ ગુજરાતમાં જોવા મળે. મધ્યમ ગુજરાતની વાત કરું તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, ગોધરા, દાહોદ આ બધી જગ્યાએ મિત્રો આપણને જે વરસાદ છે તે મધ્યમ જોવા મળશે. સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને છ ઇંચ જેટલો વરસાદનું અનુમાન મિત્રો લગાડવામાં આવે છે, જેમાં ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર આ બધી જગ્યાએ ખાસ કરીને વરસાદ પડશે. જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, જામનગર, પોરબંદર આ બધી જગ્યાએ મિત્રો સૌરાષ્ટ્રમાં આપણને છ ઇંચ સુધીનો વરસાદ જે છે મિત્રો એનું અનુમાન જે છે મિત્રો એ પરેશ ગોસ્વામી દ્વારા લગાડવામાં આવેલું છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને કોઈ પણ મોટી અપડેટ આવે છે તો હું કાલ આ વરસાદ ઉપર મોટી અપડેટનો એક વિડીયો બનાવી દઈશ. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઇક કરજો.